રાઘવેન્દ્ર સરકાર, ભગવાન કૌશલ્યાનંદન, સીતાવલ્લભ, મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાન કેટલા બધા દયાળુ હશે એ આપણને રામાયણમાં જોવા મળે છે. પ્રભુ જ્યારે સમુદ્રની ઉપર સેતુનું નિર્માણ કરી સમુદ્રને પેલે પાર પહોંચી ગયા. પ્રભુની બહુ મોટી વિશાળ સેના છે, જેમાં વાનરો, રીછો, અનેક પ્રકારના ત્યાં તેને મદદ કરવાવાળા સૈનિકો છે. તો પ્રભુ પોતાની વિશાળ સેનાને લઈને સમુદ્રને પેલે પાર પહોંચી ગયા છે. ભગવાન ભગવાન તો છે જ, પરંતુ મનુષ્યની લીલા કરે છે, મનુષ્ય અવતારમાં છે, એક માનવ કરી શકે તેવું જ કરવા ઈચ્છે છે. તો પણ એક માનવ તરીકે ભગવાન શ્રી રામમાં જે તાકાત છે, જે શૌર્ય છે, જે વીરતા છે, જે એનામાં ધનુર્ધરતા છે, એટલે કે તે બહુ મોટા ધનુર્ધર છે, એવા બીજા કોઈ મનુષ્ય હતા પણ નહીં અને હોય જ ન શકે. તો પ્રભુ શ્રી રામ માનવ લીલા કરે છે, સામર્થ્ય પણ ખૂબ જ છે, છતાં પણ રાવણને એક અવસર આપે છે. આ પ્રભુની કૃપા છે, આ પ્રભુની અંદર જે દયાલુતાનો ભાવ છે એ આમાં દેખાઈ આવે છે. પ્રભુ લક્ષ્મણને કહે છે, સુગ્રીવને કહે છે, શ્રી હનુમાનજી મહારાજને અને પ્રકાંડ વિદ્વાન એવા જાંબુવનજીને કહે છે, આપણે રાવણની સેના ઉપર પ્રહાર કરવા માટે સશક્ત છીએ, આપણી સેના તૈયાર છે, છતાં પણ આપણે તેને એક અવસર આપવો જ જોઈએ. આપણે રાવણ પાસે કોઈને દૂત તરીકે મોકલીએ, રાવણને કહીએ કે જો તે શરણાગતિ સ્વીકારી લે, માતા જાનકીને ફરી પાછા પરત સોંપી દે, તો પછી આપણે તેની સાથે યુદ્ધ નથી કરવું. જ્યારે આ વાત બધાને કરવામાં આવી ત્યારે બધા ત્યારે પણ વિચારે છે કે પ્રભુ શ્રી રામ કેટલા કૃપાળુ છે, કેટલા દયાળુ છે. પ્રભુ શ્રી રામ કહે છે કે મારી સીતાને જો બહુ સારી રીતે વ્યવસ્થિત શરણાગતિ સ્વીકારી અને સીતાજીને જો મારી પાસે મોકલી દે તો આપણે યુદ્ધ નથી કરવું. હવે આ સંદેશો લઈને જાય કોણ? પેલા તો કોઈએ બોલ્યા કે હનુમાનજીને જ મોકલીએ, એકવાર આમ પણ તેઓ ગયા છે. પ્રભુ કહે છે કે જો આપણે ફરી પાછા હનુમાનજીને મોકલશું તો તેઓ એમ સમજશે આની સેનામાં માત્ર એક આ હનુમાનજી જ શ્રેષ્ઠ છે, એ એક જ તાકાતવાળા છે, બાકી બધા વાનરોમાં તાકાત નથી, બાકી રામની સેનામાં કોઈ સામર્થ્ય નથી. પણ એને આવું ન ખબર પડે, એને આવા વિચારો ન આવે, એની ખબરમાં કાંઈક હારી પણ ખબર આવે કે નાના, આ એક જ વાનર નહીં, બહુ બધા વાનરો તાકાતવાળા છે.
એટલા માટે રાઘવેન્દ્ર સરકાર કહે છે કે વાલીનો પુત્ર અંગદ, જે યુવરાજ પણ છે, રાજા સુગ્રીવ છે, પરંતુ યુવરાજ પદ અંગદ પાસે છે, તો આપણે તેને મોકલીએ. રાવણની સામે ચર્ચા કરી શકે, રાવણની સામે પ્રભુની પ્રભુતા બતાવી શકે, રાવણની સામે ધૈર્ય ધારણ કરીને પ્રસ્તાવ મૂકી શકે, એ માટે જો અંગદને નક્કી કર્યો હોય તો વિચાર કરો કે અંગદ પણ કેટલો સામર્થ્યવાન હશે. અંગદ યુવરાજ છે, અંગદ વાલીનો પુત્ર છે કે જે વાલીએ રાવણને પોતાની કાંખમાં છ મહિના દબાવીને રાખ્યો હતો. આવું સામર્થ્ય વાલીમાં હતું. સહસ્ત્રાર્જુન પણ રાવણને પરાજિત કરે છે. તો અંગદને મોકલવામાં આવે આવું નક્કી કર્યું. હવે અંગદ જાય છે ત્યાં પોતાની ગદા સાથે હતી. જ્યારે તે લોકોએ રાવણ પાસેથીને બધી વાતની સ્વીકૃતિ લઈ લીધી, પછી અંગદને લઈ જવા માટેની ત્યાં પરમિશન આપવામાં આવી કે હવે ભાઈ તમે એને લઈ જઈ શકો છો. એટલે સૈનિકો અંગદને લઈ અને રાવણ પાસે જાય છે. તે પહેલા એક દૂત આવે છે સંદેશો આપવા માટે, તો હથિયાર સાથે ન હોવા જોઈએ, શસ્ત્ર ન હોવા જોઈએ, તો તમે તમારા શસ્ત્રને અહીંયા મૂકી દો. તો ત્યારે તે વિચાર કરે છે કે રાક્ષસો પાસે થોડા શસ્ત્ર મુકાય. ભગવાન શ્રી રામનું સ્મરણ કરી અને પોતાની ગદાને ત્યાંથી જ ભગવાન શ્રી રામની સેના અહીંયા પોતે પોતાની ગદાને પહોંચાડી દે છે. બધા વાનરો વિચારમાં પડી ગયા કે આ શું થયું, આ ગદા અત્યારે કેમ આવી ગઈ? ત્યારે જાંબુવનજી કહે છે, સામે પક્ષવાળાએ જ્યારે કહ્યું હશે કે તમારા શસ્ત્ર અહીં મૂકી દો, તો અંગદ છે એ બહુ સારા એવા જાણકાર છે કે રાક્ષસો પાસે શસ્ત્ર ન મૂકી દેવાય, એટલે એણે આપણી સેનાને ફરી પાછી પોતાની ગદા આપી દીધી. અંગદને અંદર લઈ જવામાં આવ્યા. કથા તો બહુ વિસ્તારથી છે અને સાગરજીની કૃપાથીને, રામાનંદ સાગરજીની ભગવાન ભગવાને એના ઉપર કૃપા કરી અને આપણે એની કૃપા જ કેવી પડે, એની કૃપા જ કેવી જોઈએ કે એની કૃપાથી આપણે બધાએ બહુ સારી રીતે રામાયણને ટીવીમાં નિહાળ્યું છે. જાણે જીવંત પ્રસારણ એક જીવન જ છે, જાણે સાચા જ રામ છે, જાણે સાચો જ રાવણ છે, જાણે સાચી જ આખી કથા આપણે નજર સામે જોઈ છે, એવું જીવંત પ્રસારણ બતાવ્યું છે. તો કથા વિસ્તારથી બધાને ખબર છે. અંગદને અંદર લઈ જવામાં આવ્યા. આવકાર, આસન અને પાણી આ ત્રણ વસ્તુ મફતમાં માણી, જે આપણે ખૂબ આ વાત ઉપર ચર્ચાઓ કરેલી છે. આસન આપવામાં ન આવ્યું. અંગદે પોતાની પૂંછથી એટલું મોટું વિશાળ આસન બનાવ્યું કે જે રાવણની સમકક્ષ હોય. અંગદ પછી તેના ઉપર બિરાજિત થયા અને કહે છે, હવે આ વાત મુખ્ય છે, કહે છે કે હે રાવણ, તું પાપી છો, તું દુરાચારી છો, પણ તું મારા પિતાશ્રીનો મિત્ર છે.
તો હું એ જ વાલીનો પુત્ર છું, એટલે હું તારું હિત ઈચ્છું છું. તું પ્રભુ શ્રી રામની શરણમાં આવી જા, તું બચી જઈશ, તારો નાશ ન થાય, તારી રાક્ષસ જાતિ પણ બચી જાય. અને બીજું, હું પ્રભુ શ્રી રામનો દૂત બનીને આવ્યો છું. તો સાંભળ, મારા પ્રભુ શ્રી રામે કેડ મોકલ્યું છે કે જો રાવણ મારી સીતાને ફરી પાછી ત્યાં પોતે મોકલી આપે અને શરણાગતિ સ્વીકારી લે, રાવણ મારી એટલે કે ભગવાન શ્રી રામની શરણાગતિ સ્વીકારી લે અને ખૂબ જ આદરપૂર્વક શ્રી સીતાજીને ફરત ફરી પાછા સોંપી દે, તો પ્રભુ શ્રી રામ યુદ્ધ કરવાનું વિચારતા નથી. તેઓ ખોટે ખોટું લોહી લોહાણ કરવા માગતા નથી. રાક્ષસની જાતિનો વિનાશ કરવાની તેની કોઈ ઈચ્છા નથી. તો હે રાવણ, તું સીતાજીને સોંપી દે અને તું પ્રભુની શરણમાં આવ. ત્યારે રાવણ આ કાંઈ સ્વીકાર કરતો નથી અને એટલા માટે જ પ્રભુ દયાળુ હોવા છતાં પણ એ સમયે યુદ્ધ કરવા તૈયાર થાય છે અને રાવણનો નાશ થાય છે. યાદ રાખજો, પ્રભુ ખૂબ જ કૃપાળુ છે, પ્રભુ ખૂબ જ દયાળુ છે. સત્યનારાયણની કથામાં પણ આવે કે માનતા આપણે એવી કરવાની હોય કે પહેલાં કાર્ય કરવું, પછી આપણને ભગવાન ફળ આપે. આપણે બધા માનતાઓ એવી કરીએ છીએ કે જો મારું ધારેલું કાર્ય થઈ જાય તો હું સત્યનારાયણની કથા કરીશ, તો હું રાંદલ માતાજીના લોટા શણગારીશ, તો હું કુળદેવીનો યજ્ઞ કરીશ, તો હું દંડવત માતાજીને ત્યાં સુરાપુરાને ત્યાં આવીશ દર્શન કરવા માટે, વગેરે વગેરે આપણે માનતાઓ કરતા હોય. સારો ભાવ છે. માનતાઓ પૂરી થયા પછી પણ આપણે પૂજા કરીએ તો આપણા માટે બહુ સારું છે, પરંતુ પહેલાં એ કાર્ય કરવું પડે, કારણ કે આંબો વાવીએ તો કેરી મળે. અને આમ પણ ભગવાનની પૂજા કર્યા પછી માગવું ન પડે, કારણ કે બાપાને ખબર જ હોય કે છોકરાઓને શું જોઈ છે. આપણા બધાના પિતા છે, આપણા બધાના નાથ છે. તો પહેલાં કાર્ય કરવું જોઈએ. સત્યનારાયણની કથામાં આપણને જોવા મળે છે, સાધુ નામના જે વણિક વેપારી છે એ સૌથી પહેલાં કથા કરવાની જગ્યાએ પત્નીને કહે છે કે સંતાનનો જન્મ થાય પછી આપણે કથા કરશું, અત્યારે સમય નથી. સંતાનનો જન્મ થયો પછી પણ કથા ન કરી. એ સમયે કહે છે કે અત્યારે ખૂબ તેજી છે વેપારમાં, તો લગ્ન સમયે કરશું. લગ્ન સમયે પણ એને યાદ ન આવ્યું અથવા તો કોઈ કારણસર તે કરી ન શક્યો, એટલે ત્યારે પણ કથા ન થઈ. પછી ભગવાન તેને શ્રાપ આપે છે. નહીંતર તો પેલા કાર્ય કરવું જોઈએ, પણ પેલા ન કર્યું, એટલે પ્રભુએ ત્યાં પણ પોતાની દયા બતાવી. લગ્ન પછી પણ જ્યારે કાર્ય ન કર્યું ત્યારે એને શ્રાપ મળ્યો. તેઓ દુઃખી થયા, જેલમાં ગયા. કન્યાઓ, એની માતા અને દીકરી બંને જણા ભીખ માગવા ઘરે ઘરે ભટકે છે.
પણ જેવી એક જ વખત કથા કરે છે તો તરત જ પ્રભુ એના ઉપર દયા કરી દે છે. કલાવતી અને લીલાવતી જ્યારે ઘરે કથા કરે છે, પ્રભુ પાસે માંગણી કરે છે કે અમારા પતિ અને જમાઈ જીવે છે કે નહીં એ પણ ખબર નથી, ખૂબ જલ્દીથી ઘરે પધારે, તો ત્યારે પ્રભુ એક જ વખતમાં પ્રસન્ન થઈ જાય છે. આપણે કોઈ પોલિસી હોય, કોઈ જગ્યાએ આપણે વીમા કંપનીમાં પોલિસી લીધી હોય અને કદાચ તેમાં આપણે જે કાંઈ પણ કિંમત ભરતા હોય એ ન ભરી શકીએ તો એ પૈસાનું આપણે વ્યાજ પણ ભરવું પડે, એ ચૂકવવું પડે. પણ પરમાત્મા પાસે વ્યાજ ચૂકવવું નથી પડતું. પરમાત્મા આપણા ઉપર કૃપા કરે એટલે કાંઈ વિચારે નહીં, ડાયરેક્ટ આપણા ઉપર કૃપા કરી જ દે છે. પરમાત્મા દયાળુ છે ભાઈ. ખૂબ પ્રભુની કૃપાના ખૂબ ઉદાહરણો છે. પ્રભુનો સૌથી મોટામાં મોટો અને શ્રેષ્ઠ ગુણ એ છે કે જ્યારે મોટામાં મોટો પાપી, મોટામાં મોટો દુરાચારી પ્રભુની શરણાગતિ સ્વીકારી લે છે તો પ્રભુ એના સારા ગુણ, ખરાબ ગુણ, એના પાપ કાંઈ ગણતરી ન કરે, ડાયરેક્ટ એને પોતાનું ધામ આપી દે, મોક્ષ આપી દે છે. કારણ કે પરમાત્મા એટલા બધા ભાવના ભૂખ્યા છે, એટલા બધા ભાવના ભૂખ્યા છે કે જો આપણે દસ ડગલા સામે ચાલશું તો પ્રભુ નેવું ડગલા આવવા માટે તૈયાર જ છે. પણ આપણે દસ ડગલા ચાલતા નથી. એકાદ બે મહેનત આપણે કરીએ તો પ્રભુ આપણા ઉપર આઠ દસ કૃપા કરી દે, પણ આપણે કાંઈ કરતા જ નથી, કારણ કે આપણે ઇન્સ્ટન્ટ ફળ જોઈએ છીએ. આજે પરીક્ષા આપીને કાલે રિઝલ્ટ જોઈએ છીએ. સામાન્ય ધોરણની પરીક્ષાઓ આપતા હોય તો એમાં પણ મહિને બે મહિને રિઝલ્ટ આવે છે. તો આ તો જીવન છે. અરે આ તો જન્મો જન્મની વાત છે, આ તો કર્મની વાત છે, એમાં તો વાર લાગે. ઘણી વખત પ્રભુ એવી પણ લીલા કરતા હોય કે સારામાં સારો માણસ હોય છતાં પણ તેને ત્યાં દીકરો ન હોય, તેને ત્યાં દીકરી ન હોય, તે વાંજ્યા હોય. ત્યારે કોઈ વ્યક્તિએ મને આવો એકવાર પ્રશ્ન કરેલો, ત્યારે મેં એને વાત કરી હતી કે પ્રભુની કૃપા એવી હોય છે કે કદાચ ક્યારેક એ કોઈ બાળક આપે જ નહીં સંતાનમાં, અને આવતા વખતે એટલે કે એના પછીના જન્મમાં પરમાત્મા પોતે કદાચ સંતાન બનીને આવવાના હોય, કદાચ પરમાત્મા એના પછીના જન્મમાં સંતાન બનીને આવે તો થોડું કઠિન છે, તો પરમાત્મા બહુ મોટું પદ આપણને આપવાના હોય, પરમાત્મા બધા જ સુખો આપણને આપવાના હોય, પરિવાર પણ આપે, પુત્ર પણ આપે, બધી સુવિધાઓ પણ આપે, ખાસ કરીને ધર્મ પણ આપે, ભક્તિ પણ આપે, સારી અને સાચી સમજણ પણ આપે. પરમાત્માએ શું નક્કી કર્યું છે એ આપણને ખબર ન હોય. એટલા માટે પરમાત્મા જે જગ્યાએ જેવી રીતે જે પરિસ્થિતિમાં જેમ રાખે એમાં મોજ કરી લેવી, કારણ કે આપણે ભગવાનની કૃપાથી જ છીએ અને ભગવાન જ આપણું પરમ લક્ષ્ય છે. પરમાત્મા જેવું દયાળુ કોઈ ન હોય, કારણ કે ભૂલ તો બધાથી થાય.
પણ એ ભૂલને માફ એ જ કરી શકે જે વીર હોય, જે શ્રેષ્ઠ હોય, જે ઊંચો હોય, જે પહોંચેલો હોય. પરમાત્માથી શ્રેષ્ઠ કોણ હોઈ શકે? પરમાત્માથી ને મોટો વીર આ સંસારમાં, આ ત્રિભુવનમાં કોણ હોઈ શકે? પરમાત્માથી ને શ્રેષ્ઠ ઉત્તમોત્તમ કોઈ ન હોય. એટલા માટે જ ભગવાન પુરુષોત્તમ જે મર્યાદા ધારણ કરે છે, એ મર્યાદા પુરુષોત્તમે ખૂબ શ્રેષ્ઠ લીલાઓ કરી છે. જેનું ગાન કરીએ, જેનું શ્રવણ કરીએ તો પણ આનંદ જ આવ્યા કરે, કારણ કે રામ તો રામ છે, એના જેવું કોઈ ન થઈ શકે. માત્ર રામ જ રામ હોઈ શકે, અન્ય કોઈ નહીં. જય શ્રી કૃષ્ણ.